નમસ્કાર મિત્રો, ચોવીસ ઓગસ્ટ આજે છે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ. જી હા મિત્રો, આપણા સુધારક યુગના પ્રણેતા અને સુધારક યુગના સુધારાવાદી સર્જક વીર નર્મદની જન્મ જયંતિ નિમિત્તે, એટલે કે જન્મ દિવસ નિમિત્તે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ચોવીસ ઓગસ્ટને ઉજવવામાં આવે છે. મિત્રો, નર્મદ એ સુધારાનો સેનાની છે. સુધારક યુગની શરૂઆત જ નર્મદ અને દલપતરામથી થતી જોવા મળે છે. નર્મદ કહે છે કે મને ફાફડું અંગ્રેજી ન આવડવાનો કોઈ જ જાતનો અફસોસ નથી, પણ મને કડકડાટ ગુજરાતી આવડવાનો ગર્વ છે. મિત્રો, ગુજરાતી ભાષા પ્રત્યે એક અલગ જ જુસ્સો ધરાવતા સર્જક પૈકીના એક સર્જક એટલે કે નર્મદ. મિત્રો, નર્મદની જન્મદિવસ નિમિત્તે આજના દિવસને ચોવીસ ઓગસ્ટને વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો વિશ્વ ગુજરાતી ભાષા દિવસ નિમિત્તે આપણે આ સુધારાવાદી સર્જક નર્મદ વિશે કેટલીક માહિતી આપણે મેળવીશું, જે આપણને પરીક્ષાની દ્રષ્ટિએ પણ ખૂબ ઉપયોગી થશે. સહુ ચલો જીતવાને જંગ, બ્યુગલો વાગે યા હોમ કરીને ફરો ફતેહ છે આગે. પોતાના જીવનના એવું કહેવાય કે જવાબદારી જ્યારે નિભાવવાનો સમય છે, એ જવાબદારીએ કલમના ખોળે માથું મૂકી અને કહેનારો કે ભાઈ હવે તારા ખોળે છું, તારે તો પણ તું અને મારે તો પણ તું. તો એવા સુધારાવાદી સર્જક નર્મદના જન્મદિવસ નિમિત્તે આજે આપણે નર્મદ વિશે કેટલીક અગત્યની ચર્ચા કરીશું. તો મિત્રો, સૌથી પહેલા ફટાફટ વિડીયોને લાઈક કરી દો અને વિડીયોને શેર પણ અવશ્ય કરી દેજો. સુધારક યુગનો સેનાની નર્મદ, એનો સમયગાળો ક્રમશઃ આપણે અઢારસો તેત્રીસ થી કરી અને અઢારસો ને છ્યાસી, એટલે કે સાહેબ ત્રેપન વર્ષ જેટલા સમયગાળાને નર્મદનો સમયગાળો કહેવામાં આવે છે. તો આ જે યુગ છે સુધારક યુગ, ઓકે, અઢારસો બાવનમાં દયારામનું અવસાન થાય છે અને અઢારસો બાવનમાં દયારામના અવસાન બાદ ગુજરાતી સાહિત્યની અંદર શરૂ થાય છે સુધારક યુગ. અને સુધારક યુગમાં સૌથી પહેલા દલપતરામ અને એના પછી નર્મદ, આ મુખ્ય સ્વતંત્ર સુધારક યુગની અંદર સુધારાની પ્રવૃત્તિ કરનારા સર્જકો પૈકીના આ બે મેન સર્જકો કહી શકાય. તો નર્મદનો જન્મ ચોવીસમી ઓગસ્ટ અઢારસો ને તેત્રીસ ના વૈદિક નાગર બ્રાહ્મણ જ્ઞાતિની અંદર થયો હતો. જન્મ એમનો આમલીરાન વિસ્તાર સુરત મધ્ય થયેલો હતો. સુરતના ત્રણ નન્ના પૈકીના એક ન એટલે કે નર્મદ. પૂરું નામ છે નર્મદા શંકર લાલ શંકર દવે અને લાભશંકર દવે, એટલે લાલશંકર અને લાભશંકર બંને નામે એમના પિતાશ્રી છે એ ઓળખાતા હતા. માતાનું નામ નવદુર્ગા ગોરી હતું અને પત્ની એમને ત્રણ લગ્ન કર્યા હતા. એક હતા ગુલાબ સાથે, જે એમ અવસાન થવાથી ડાઈબેન નામના બીજા બહેન સાથે લગ્ન કર્યા હતા, બરાબર, બીજા સ્ત્રી સાથે લગ્ન કર્યા હતા. એના પછી નર્મદા ગૌરી એમના સાથે ત્રીજા લગ્ન કર્યા હતા. પિતા જે છે એમના એ લહિયાનું કામ કરતા હતા અને લહિયાનું કામ કરવાથી ધંધાના અર્થે એઓ મુંબઈની અંદર જે છે એ રહેતા હતા.
એટલે બાળપણ જે છે નર્મદનું એ મુંબઈની અંદર વીત્યું હતું, બરાબર. એ ઉપરાંત એના પછી સુરતની અંદર જે ઈચ્છા મહેતાની સ્કૂલ છે, દુર્ગારામ મહેતાની શાળા છે, એની અંદર પણ નર્મદે અભ્યાસ કર્યો હતો. ઓકે, નર્મદને મળેલા જે બિરુદો છે, બિરુદોની વાત કરીએ તો એક તો પ્રેમ શૌર્ય, બરાબર, સમય મૂર્તિ એમને નવલરામ પંડ્યાએ કીધેલા છે. યુગ પ્રવર્તક સાહિત્યકાર એટલે કે યુગને બદલાવનાર સાહિત્યકાર એ પણ એમનું બિરુદ છે. અર્વાચીન ગદ્ય પદ્યનો પ્રણેતા એ પણ એમનું જે છે એ બિરુદ છે. નવયુગનો પ્રહરી, નવયુગનો નંદી, બરાબર, નવયુગનો પ્રહરી એમને રામનારાયણ વિશ્વનાથ પાઠક સાહેબે કહ્યા છે. પ્રાણવંતો પૂર્વજ એમને સુંદર અમે કહેલા છે. યુગ યુગંધર અને ગદ્યનો પિતા અર્વાચીનોમાં આદ્ય એમને કનૈયાલાલ માણેકલાલ મુનશીએ કહ્યા છે. નવયુગના નંદી એમને ઉમાશંકર જોશી સાહેબે કહ્યા છે, બરાબર. અને ગુજરાતી કાવ્ય નૌકાનું સુકાન ફેરવના ફેરવી નાખનાર વિશ્વનાથ ભટ્ટ સાહેબે કહ્યા છે. આજીવન યોદ્ધો, સુધારાનો સેનાની, નિર્ભય પત્રકાર અને સમયવીર, સમયવીર એમને રાજારામ શંકરે કહેલા છે. ઓકે, તો આ બિરુદો પણ આપણને ક્યાંક ને ક્યાંક એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી ખૂબ ઉપયોગી થવાના છે. એનાથી આગળ વધીએ તો અઢારસો ને ચુમ્માલીસમાં નાની ગોરી સાથે લગ્ન કર્યા. અઢારસો ને ચુમ્માલીસ ની અંદર એમને નાની ગોરી, બરાબર, અઢારસો ને ચુમ્માલીસ ની અંદર નાની ગોરી સાથે લગ્ન કર્યા. ઓકે, એના પછી અઢારસો ને પિસ્તાલીસમાં અંગ્રેજી શાળામાં એમને પ્રવેશ મેળવ્યો. અઢારસો ને પચાસમાં મુંબઈની એલિફન્ટ ઇન્સ્ટિટ્યૂટમાં દાખલ થયા હતા અને કોલેજનો અભ્યાસ એમણે ત્યાં જ પૂર્ણ કર્યો હતો. અઢારસો ને બાવનમાં રાંદેર ગામની શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવી હતી. અઢારસો ત્રેપનમાં પત્નીનું અવસાન થાય છે. અઢારસો ચુમ્માલીસમાં લગ્ન કરે છે અને અઢારસો ને ત્રેપનમાં એમના પત્ની જે છે એમનું અવસાન થાય છે નવ વર્ષ બાદ. એટલે અઢારસો ને ચોપનમાં તેઓ પુનઃ મુંબઈ જઈ અને અભ્યાસમાં જે છે પોતાનું ચિત્ત પરોવવાનો પ્રયત્ન કરે છે. વર્ડ્સવર્થની પ્રકૃતિ કવિતાનો એમના જે સર્જન છે એમના ઉપર પ્રભાવ જોવા મળે છે અને અઢારસો ને છપ્પનમાં ત્રેવીસમી વર્ષગાંઠના કાવ્ય લેખનની શરૂઆત કરે છે. અઢારસો ને છપ્પન થી તેઓ કાવ્ય લેખનની શરૂઆત કરે છે. અઢારસો છપ્પનમાં કોલેજનો અભ્યાસ પૂરો અભ્યાસ જે છે એ અધૂરો છોડી અને ડાહી ગોરી સાથે લગ્ન કરે છે. કોની સાથે કરે છે? ડાહી બહેન, જે બીજા લગ્ન કર્યા હતા, બરાબર, બીજા લગ્ન કર્યા હતા એ અઢારસો ને છપ્પનમાં એમણે કર્યા હતા, બરાબર, ડાહી ગૌરી સાથે. જો અઢારસો ને ચુમ્માલીસમાં જે છે ને નાની ગૌરી, નાની ગૌરી એટલે ગુલાબ સાથે લગ્ન કરે છે. કોના સાથે કરે છે? ગુલાબ સાથે લગ્ન કરે છે. અને અઢારસો ત્રેપનમાં જે ગુલાબ છે એનું અવસાન થાય છે. ઓકે, અને એના પછી તેઓ અઢારસો છપ્પનમાં ડાહી ગૌરી સાથે લગ્ન કરે છે. અઢારસો ને છપ્પન અઠાવન ની ત્રેવીસમી નવેમ્બરે નર્મદ છે એ શિક્ષકની નોકરી છોડી દે છે અને હંમેશ માટે નોકરી ન કરવાની અને અને કલમને ખોડે રહેવાની પ્રતિજ્ઞા લે છે. હવે તારે ખોડે છું આવી એક પ્રતિજ્ઞા લે છે. અને અઢારસો ને ઓગણસિત્તેરમાં વિધવા નર્મદા ગૌરી સાથે લગ્ન કરે છે. જો અહીંયા પાછું કઈ જામતું નથી એમના પત્ની સાથે, એટલે પછી અઢારસો ને સિત્તેરમાં પાછા ત્રીજા લગ્ન કરે છે નર્મદા ગૌરી સાથે. અને એવું કહેવાય છે કે નર્મદા ગૌરી છે એ એમને સાહિત્ય સર્જનમાં તેમજ જીવનકાળની અંદર ખૂબ સપોર્ટ કરે છે. ઓકે, એના પછી આગળ વાત કરીએ તો વીરસેન રુદન રસિક મહાકાવ્ય લખવાનો પ્રયત્ન પણ એમણે કરેલો છે, જેમણે એમણે પ્રયોગ કરેલો જે વીરવૃત્ત છંદ છે. આ વીરવૃત્ત છંદ એટલો બધો ઓકવર્ડ છે, એટલો બધો અઘરો છે કે ગુજરાતી ભાષામાં એમણે આ આ છંદનો પ્રથમ વખત ઉપયોગ કરેલો અને આ છંદ એટલો અઘરો હતો કે ત્યાર પછી એનો પ્રયોગ ભાગ્યે જ કોઈ સર્જકે કરેલો છે. નર્મદની કાવ્ય રચનામાં અંગ્રેજી લેખક હેઝલિટનો પ્રભાવ જોવા મળે છે. કોનો જોવા મળે છે? હેઝલિટનો પ્રભાવ એમની રચનાઓ ઉપર જોવા મળે છે. નર્મદે ગુજરાતી ભાષાનો સૌ પ્રથમ શબ્દકોશ નર્મકોશ એ પોતાના ખર્ચે, કોઈ પણ જાતનું ભંડોળ કોઈ પણ પાસેથી લીધા વિના જાતે અને પોતાના ખર્ચે જે છે આ નર્મકોશ તૈયાર કરાવેલો હતો. નર્મદના નિબંધો એ નર્મગદ્ય અને ધર્મ વિચાર નામના બે ગ્રંથોની અંદર સંગ્રહિત થયેલા છે. નર્મદે દલપતરામે જેમ ફાર્બસ વીર પોતાના મિત્રની સ્મૃતિમાં જેમ ફાર્બસ વીર લખ્યો છે, એમ નર્મદે રીપન વીર નામનો એક વિરહ ગ્રંથ લખ્યો છે, કરુણ પ્રશસ્તિ લખ્યો છે. ગુજરાતી સાહિત્યના વિકાસ માટે વર્ષ ઓગણીસો ને ત્રેવીસમાં ગુજરાતી સાહિત્ય મંડળની સ્થાપના સુરત ખાતે કરવામાં આવે છે. ઓગણીસો ને ઓગણચાલીસમાં એનું નામ બદલી અને નર્મદ સાહિત્ય સભા, જો આ તમારા માટે મોસ્ટ આઈએમપી થઈ શકે છે, બરાબર, નર્મદ સાહિત્ય સભા કરવામાં આવે છે. બે હજાર એકવીસમાં પ્રવીણ દરજીને નદીગાન કૃતિ માટે આ પુરસ્કાર એટલે કે નર્મદ સુવર્ણ ચંદ્રક પ્રાપ્ત થયેલો છે. અઢારસો ઓગણીસો ને પાસઠમાં સુરત ખાતે સ્થાપાયેલી દક્ષિણ ગુજરાત જે યુનિવર્સિટી છે એનું બે હજાર ને પાંચ ની અંદર નામ બદલી અને વીએસએન જીયુ એટલે કે વીર નર્મદ સાઉથ, બરાબર ને, દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, ઓકે, આવું નામ આપવામાં આવે છે. ગુજરાતની અસ્મિતા પર કાવ્ય લખ્યું હતું નર્મદે અને નર્મદનું ઘર એ સરસ્વતી મંદિર તરીકે પણ ઓળખાય છે. ત્યાં ગુજરાત સરકાર દ્વારા જે છે એ મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે. અઢારસો ને ચોસઠમાં દાંડિયો પખવાડિયાનો એવો પ્રારંભ કરે છે અને સુધારા વિશેની જે ભ્રમ છે એ ભાંગતા ઉત્તર વયે નર્મદે વિચાર પરિવર્તન એમનું થયું હતું અને આર્યવ્રત અને સંસ્કૃતિના પુનરુત્થાનને એવો એ સ્વધર્મ માન્યો હતો. અઢારસો ને છોતેરમાં કવિએ મુંબઈ જઈ અને નાટકો લખવાની શરૂઆત કરી હતી અને અઢારસો ને બ્યાસીમાં પ્રતિજ્ઞા છોડી. જો એમને એને જે પ્રતિજ્ઞા લીધી હતી, હવે ઘરની અંદર ઘર ચલાવવા માટે કોઈ બીજો બીજું કોઈ માધ્યમ નહોતું, એટલે એમણે અઢારસો ને બ્યાસી ની અંદર પ્રતિજ્ઞા છોડી અને ગોપાળ ગોકુળદાસ તેજપાળ ધર્માદા ખાતામાં તેઓ મંત્રી તરીકે નોકરી જે છે એમણે સ્વીકારી હતી અને કાઠિયાવાડનું જે ગેઝેટિયર છે એના ભાષાંતરનું કામ પણ એમણે સ્વીકાર્યું હતું. આઠ મહિનાની માદંગી બાદ ત્રેપન વર્ષની વયે અઢારસો ને છ્યાસીમાં જે આ સુધારાનો સેનાની છે નર્મદ એ અવસાન પામે છે, વીરગતિ પામે છે. આ વાત કરીએ આપણે નર્મદના જીવન વિશે. એમના સાહિત્યની વાત કરીએ તો નર્મ કવિતા એક થી ત્રણ ભાગ એ અઢારસો ને અઠ્ઠાવનમાં પ્રસિદ્ધ થયેલો. નર્મ કવિતા ચાર થી આઠ ભાગ અઢારસો ઓગણસાઠમાં પ્રસિદ્ધ થયેલો અને નર્મ કવિતા નવમો અને દસમો ભાગ અઢારસો ને સાહીઠમાં પ્રસિદ્ધ થયેલો. એટલે એક થી દસ ભાગ છે નર્મ કવિતાના. ઓકે, બધી રચનાઓનો સંચય જે છે એ નર્મ કવિતા પુસ્તક એકમાં અઢારસો ને બાસઠ ની અંદર કરવામાં આવ્યો હતો. એ ઉપરાંત નર્મ કવિતા પુસ્તક બે અઢારસો ને ત્રેસઠ અને અંતે નર્મ કવિતા અઢારસો ચોસઠમાં નર્મદની જે પણ કાંઈ પદ્ય રચનાઓ છે એનો સમાવેશ કરવામાં આવેલો હતો. એનાથી આગળ વાત કરીએ તો એમના જે નિબંધો છે, નિબંધો તમને જો મોસ્ટ ઓફ જી સેટ કે નેટની તમે તૈયારી કરતા હો ને તો તમને આ જે નિબંધો છે એ ક્રમમાં પૂછાતા હોય છે. નિબંધો આપેલા હોય એને તમારે યોગ્ય ક્રમમાં ગોઠવવાના હોય છે, બરાબર. તો રસ પ્રવેશ અઢારસો અઠ્ઠાવન, પિંગળ પ્રવેશ અઢારસો સત્તાવન, અલંકાર પ્રવેશ અઢારસો અઠ્ઠાવન, નર્મ વ્યાકરણ ભાગ એક અને બે અઢારસો પાસઠ, વર્ણ વિચાર અઢારસો પાસઠ, નાયિકા વિષય પ્રવેશ અઢારસો છાસઠ, ઋતુ વર્ણન અઢારસો એકસઠ, હિન્દુઓની પડતી અઢારસો ચોસઠ, કવિ ચરિત અઢારસો પાસઠ, ઇલિયડનો સાર અઢારસો સિત્તેર, મહાપુરુષોના ચરિત્ર અઢારસો સિત્તેર, બરાબર, મહાભારતનો સાર અઢારસો સિત્તેર, રામાયણનો સાર અઢારસો સિત્તેર, સાર શાકુંતલ અઢારસો એક્યાસી, ભગવદ્ ગીતાનું ભાષાંતર અઢારસો બ્યાસી. અઢારસો ને પચાસ થી કરી અને અઢારસો ને પાસઠ એટલે કે પંદર વર્ષ સુધીના જે લખાણો છે એમના એ નર્મ ગદ્ય અઢારસો પાસઠ અને નર્મ ગદ્ય ઓગણીસો છત્રીસ નર્મદના ગદ્ય ગ્રંથોમાં સમાયેલા છે. બે દીર્ઘકાવ્યો આપ્યા એમને, હિન્દુઓની પડતી અને વીરસિંહ. ઓકે, નિબંધ ગ્રંથો એમણે ત્રણ આપ્યા. નર્મગદ્ય, બરાબર, નર્મગદ્યમાં મહિપતરામ નીલકંઠ અઢારસો પંચોતેર, નર્મદનું મંદિર વિશ્વનાથ ભટ્ટ દ્વારા પ્રસિદ્ધ કરાયેલું, સંપાદન કરાયેલું ઓગણીસો સાડત્રીસ, નર્મગદ્ય ગંભીરસિંહ ગોહિલે સંપાદન કરેલું ઓગણીસો પંચોતેરમાં. નર્મદના નિબંધો વાંચતા ધ્યાનમાં આવે છે કે તેમણે મુખ્યત્વે ચાર પ્રકારની શૈલીઓનો ઉપયોગ કર્યો છે. એક છે વ્યાખ્યાન શૈલી, બીજું છે ચિંતન શૈલી, ત્રીજું છે પત્રકારત્વની શૈલી અને ચોથું છે રૂપક શૈલી, બરાબર. એનાથી આગળ વધીએ તો નર્મદે નેપોલિયનનું ચરિત્ર કીર્તન, સિકંદર જેવા નિબંધોમાં વ્યક્તિ વિશેષનો જીવન રેખા અંકિત કરેલી હતી, બરાબર. નર્મદે અઢારસો ને છાસઠમાં લખેલ પણ શતાબ્દી પ્રસંગે પ્રગટ થયેલ મારી હકીકત જે છે એ ઓગણીસો ને ચોત્રીસમાં ગુજરાતી ભાષાની પ્રથમ આત્મકથા છે એવું માનવામાં આવે છે. અને નર્મદે અર્થોપાર્જન અર્થે મુંબઈમાં અઢારસો પંચોતેરમાં રાજા રામ જાનકી દર્શન, બરાબર, રામ જાનકી દર્શન અઢારસો છોતેર, દ્રૌપદી દર્શન અઢારસો ઇઠ્યોતેર અને સીતાહરણ અઢારસો અઠ્યોતેર, સાર શાકુંતલ, બાળકૃષ્ણ વિજય અઢારસો છ્યાસી જેવા આ નાટકો લખેલા છે. આ એમના શું છે? આ એમના નાટકો છે. ઓકે, નર્મદે ઇતિહાસના અભ્યાસી તરીકે રાજ્યરંગ અઢારસો ને છોતેરમાં આપ્યો. ઓકે, અને નર્મદે મુંબઈથી સુરત આવી અને અઢારસો એકાવન બાવનમાં સ્વદેશ હિતેચ્છુ નામની એક સંસ્થા સ્થાપી. ઓકે, અને આ સંસ્થાના ઉપક્રમે જ્ઞાન સાગર નામનું સાપ્તાહિક પણ શરૂ કરેલું, પણ એ જાજુ ન ચાલતા અઢારસો ને ચોસઠ ની અંદર દાંડિયો પાક્ષિક એમને શરૂ કરેલું. ઓકે, અને આ આ દાંડિયો લખતા એવો કહે છે એવું કહે છે કે ગાંઠનો ખર્ચ કરવો પડશે ને તો તેમ છતાં સ્પેક્ટેટર જેવું લખાણ કહાડવું તો ખરું જ, એ નર્મદની પ્રતિજ્ઞા હતી, બરાબર. એ સમયે જે સુધારાવાદી જે સામયિકો છે, પાક્ષિકો છે, એની અંદર સ્પેક્ટેટર જે છે એ બહુ પ્રચલિત હતું, બરાબર. એટલે નર્મદ કહે છે કે ભલે ઘણો ખર્ચો કરવો પડે પણ આના જેવું લખાણ આપણે લખવું તો ખરું, બરાબર. હવે આગળ વાત કરીએ વિવેચક નર્મદ. જો તમને જી સેટ કે નેટની તમે તૈયારી કરતા હો, બરાબર, અને ગુજરાતી વિષય તમારો હોય તો તમને આવે છે વિવેચક. યુનિટ ત્રણ ની અંદર આવે છે, યુનિટ ત્રણમાં આવે છે ગુજરાતી વિવેચકો, બરાબર. કયા યુનિટમાં આવે છે? યુનિટ ત્રણ ની અંદર આવે છે ગુજરાતી વિવેચકો, બરાબર. એમાં પહેલા જ નંબરમાં આવે છે નર્મદ, વિવેચક તરીકે નર્મદ, બરાબર. તો એમને એક વિવેચન કરેલું છે કવિ ચરિત્ર. ઓકે, વાત કરીએ ગુજરાતી વિવેચન પાશ્ચાત્ય કાવ્યશાસ્ત્રી પ્રેરિત છે અને સૈદ્ધાંતિક વિવેચન અને કૃતિલક્ષી તપાસ આપણી વિવેચન પ્રવૃત્તિની મુખ્ય ધારાઓ છે. ગુજરાતી સાહિત્યમાં વિવેચન પ્રવૃત્તિની શરૂઆત સુધારક યુગમાં થઈ હતી. તો આ મોસ્ટ આઈએમપી છે, જે જીસેટ અને નેટની તૈયારી કરે છે ગુજરાતી વિષયમાં એમના માટે. નર્મદ કહે છે કે આપણી પાસે ટીકા કરવાની પ્રથા નથી, કાવ્ય વિશે પૂરતી સમજ નથી, આપણી પાસે કવિ ચરિત્રો નથી, કાલિદાસ જેવા કવિની જીવન સામગ્રી ઉપલબ્ધ નથી. નર્મદની આ ફરિયાદ માટેની નિસ્બતતાના દર્શન જે છે એ થાય છે. કેટલાક ગરીબ, જો હવે નર્મદ જે છે ને એ કવિઓ વિશે પણ કંઈક કહે છે. શું કહે છે કે કેટલાક ગરીબડા બહુશ્રુત કવિઓ એવા હોય છે કે સભામાં વાણીની છટાથી જેવું તેવું ગટર પટર બોલી અને દિગ્વિજય એમ દેખાડ્યા છે. એવા લોકોને સભામાં મૂર્ખ લોકો માન આપે છે, પણ તે માન ઘણીવાર ટકતું નથી. માટે એવી છિદ્ર કવિતા કરવાનો ઉગતા કવિઓએ થોડો લોભ રાખવો. શબ્દને માટે ગુજરાતી ભાષાના જૂના કવિઓના પુસ્તકો વાંચવા. વિદ્યાર્થીઓએ એટલે કે જુવાનિયાઓએ સૌપ્રથમ પોતાનું વિદ્યા જ્ઞાન, વ્યવહાર જ્ઞાન, રસ જ્ઞાન વગેરે વધારવું અને પછી જ કવિતા લખવાનું કામ જે છે એ માથે લેવું, બરાબર. નર્મદના જે વિવેચન છે એને સાહિત્યના ચાર પ્રકારના લેખો જે છે એના વિવેચનોમાં ઉપલબ્ધ છે. એક છે મુખ્યત્વે કવિતા વિષયક લેખો, બીજા છે ગુજરાતી કવિતાઓ સંબંધી લેખો, ગ્રંથાવલોકન લોકનો અને ચર્ચાપત્રો, ગદ્ય સાહિત્ય વિષયના લેખો, બરાબર. દરેક વયજૂથની વ્યક્તિમાં રસાસ્વાદ, રસાનુભવ કરવાની શક્તિને નર્મદ રસ જ્ઞાન તરીકે ઓળખાવે છે. જે પુરુષો પોતાનું રસજ્ઞાન ભાષાની મારફતે કાઢે છે તેઓ જ લોકો કવિ શબ્દે ઓળખાય છે. ભાષામાં અભિવ્યક્તિના બે પ્રકારો છે, ગદ્ય અને પદ્ય. વાક્ય રસાત્મક કાવ્યમ ઉક્તિના સંદર્ભથી નર્મદ જેમાં રસ હોય તેને કવિતા ગણવાનું વલણ રાખે છે. નર્મદ કવિ અને કવિતા લેખમાં કવિતા અને ઇતિહાસની પણ સરખામણી કરે છે. ઓકે, અને નર્મદ કવિતા વિશે કહે છે, નર્મદ કવિતા વિશે શું કહે છે? તો કે નર્મદ કવિતા વિશે કહે છે કે કવિતા તર્ક શક્તિને કવિતાની એમણે જનની કહેલી છે, બરાબર. શું કહે છે? જો પેલા તો નર્મદ કવિતા વિશે શું કહે છે? કવિતા તે જ છે કે જે ગુપ્ત રીતે અસર કરી આપણા મનની સાથે વાતો કરે, જે આપણી પરોપકાર બુદ્ધિ અને ધ્યાને જાગતી કરે, બરાબર, દયાને જાગતી કરે, જે પ્રતીતિના જુસ્સાને બહાર કાઢે, જે પડતી દશામાં દલાસો, ચડતીમાં ક્ષમા અને જિંદગીના નાના પ્રકરણમાં નિર્મળ સુખ આપે, બરાબર. આ કવિતા વિશે તેઓ કહે છે. અખા વિશે નર્મદ દળને ભડ કહેવા લાગે છે. એના વેદાંતના પુસ્તકમાં જ્ઞાન ઘણું આપે છે, પણ તેથી બોલનારનું કોમળ પણ વધતું વળતું નથી. નર્મદના મતે અખાની કવિતાથી સચિત થવાય પણ સચિદાનંદ ન થવાય, સચિદાનંદ ન થવાય. પ્રેમાનંદને પ્રથમ પંક્તિનો ગણાવી અને પ્રેમાનંદમાં વધુ રસ છે મુજબનું વિધાન તેઓએ કરેલું છે. સામાન્ય કવિતામાં રસ કરતા તર્કનું પ્રમાણ વધારે હોવાથી પ્રેમાનંદની તુલનામાં સામળનું સ્થાન જે છે એ ઉતરતું છે એવું નર્મદ માને છે.
નર્મદે તર્ક શક્તિને કવિતાની જનની કહે છે અને કવિતામાં બે ભાગ રસ અને એક ભાગ તર્ક હોય છે. જોઈએ કવિ ગમે તેટલો વિદ્વાન હોય, તેટલી સરળતા રાખી પ્રાસાદિક શક્તિથી પોતાની કવિતાને શણગારતો હોય, પણ જો તેમાં રસ નથી, જોશો નથી, ચિત્ર પાડવાની શક્તિ નથી, તો તે કવિ જો કે અજ્ઞાની લોકોમાં મોટો કહેવાય છે. બરાબર. કવિતા જાતે એવા લેખમાં નર્મદ નાટકને કવિતા પ્રકરણનો એક ભાગ કહે છે અને નર્મદે નાટકને રૂપ વિદ્યા કહી અને નાટકની વ્યાખ્યા આપતા કહ્યું છે કે જેવું જે હોય તેવું તેના થઈ લોકોને બતાવે તે નાટક. અને અંગ્રેજી સાહિત્યમાંથી ટ્રેજેડી એટલે કે દુઃખ પરિણામ નાટક અને કોમેડી એટલે કે સુખ પરિણામ નાટક એમ લક્ષણ એમણે લીધેલા છે નર્મદે. અને એકાંકી નાટકો વિશે નર્મદની નોંધ અંગ્રેજી નાટ્ય સાહિત્યની સમજ પરથી ઘડાઈ હોય એવું જાણવા મળે છે. બરાબર. અને આગળ વાત કરીએ તો કવિતા જેને વશ છે તે કવિ નથી, પણ જે કવિતાને વશ છે તે કવિ હોય ખરો, આવું નર્મદ કહે છે. વાક્યરૂપી શરીરમાં રસરૂપી જીવતે કવિતા, કવિતામાં બે ભાગ રસ અને એક ભાગ તરફ જે છે તરફ જોઈએ એટલે રસ અંદરની મજા. રસ એટલે શું? તો કે રસ એટલે અંદરની મજા, અને રાગડાને કવિતા સાથે કોઈ જ સંબંધ નથી, આવું નર્મદ માને છે. તો મિત્રો, આજના આ દિવસે વિશ્વ ગુજરાતી ભાષા દિવસે આપણે નર્મદ વિશે માહિતી મેળવી. ઓકે, જો તમને સારી લાગી હોય તો લાઈક અવશ્ય કરજો, આ માહિતી સારી લાગી હોય તો. ઓકે, એ ઉપરાંત જો તમે એલઆરડી ની તૈયારી કરી રહ્યા છો તો એલઆરડી સ્પેશિયલ બેચ જે છે એ છવ્વીસ ઓગસ્ટના સ્ટાર્ટ થઈ રહી છે. ઓકે, તો જી પાંચ નવ સાત કોડનો તમે ઉપયોગ કરીને જોડાઓ છો તો તમને સિત્યોતેર ટકાનું શું મળે છે? ડિસ્કાઉન્ટ મળે છે. ઓકે, સાથે સાથે ત્રણ ઈ બુક પણ ફ્રીમાં મળે છે. ઓકે, તો જોડાઈ જાઓ. ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક મળી જશે એલઆરડી ની બેચ કોર્સની. ઓકે, ચલો જોડાઈ જાઓ. જય હિન્દ, જય ભારત.